નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB News ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સાંભળીએ આજના મુખ્ય દસ સમાચાર. ગુજરાતમાં ફરીથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે વહેલી સવારે અને રાત્રે ઠંડક લાગી રહી છે, જ્યારે બપોરે તો મહત્તમ તાપમાનમાં વધારો થતાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ એની અસર ગુજરાતમાં નહીં થાય, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં માવઠાની આફત હવે ટળી ગઈ છે. રાજકોટ મનપામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું લિવેબલ થીમ સાથેનું ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતમાં પ્રથમ વખત મિલકત વેરા સમકક્ષ ફાયર ટેક્સ વસૂલવા માટે સૂચન કરાયું છે. મકાન વેરામાં રહેણાંક મિલકતોમાં પ્રતિ ચોરસ મીટરમાં ચાર રૂપિયાનો વધારો કરી અગિયારના બદલે પંદર રૂપિયા કરાયા, જ્યારે બિન રહેણાંક મિલકતોમાં પ્રતિ ચોરસ મીટરમાં પાંચ રૂપિયાનો વધારો કરી પચીસના બદલે ત્રીસ રૂપિયા કરવાનું સૂચન કરાયું છે. ત્યારે હવે સ્ટેન્ડિંગ કમિટી રાજકોટની જનતા પર કરબોજ વાળવું બજેટ કઈ રીતે રજૂ થશે તે આગળ નક્કી થશે. બજેટ રજૂ કરશે કે કેમ તે હવે મહત્વનું રહેશે. જામનગર અને દેવભૂમિ દ્વારિકા જિલ્લાના દરિયામાં આવેલા બેતાલીસ ટાપુઓમાંથી પિરોટન સહિત સાત ટાપુ પર થોડા દિવસો પહેલા તંત્રએ મેગા demolition હાથ ધર્યું હતું. ત્યારબાદ ફરી ત્યાં કોઈ દબાણ થયા છે કે નહીં તપાસવા સ્થાનિક પોલીસે આજે મેગા સર્ચ ઓપરેશન કર્યું હતું, જેમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાના બેતાલીસ ટાપુઓમાં પોલીસની મેગા ડ્રાઈવ યોજાઈ હતી. અનઅધિકૃત બાંધકામ અને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ કરવામાં આવી હતી. નિર્જન ટાપુઓના પ્રવેશ પર વહીવટી તંત્રએ પ્રતિબંધ મૂક્યો છે અને આ માટે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જોકે આજે ચેકિંગ દરમિયાન કોઈ પણ જગ્યાએથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી, પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા હવે સમયાંતરે આ મુજબ ચેકિંગ હાથ ધરવામાં આવશે. જૂનાગઢમાં છેલ્લા ઘણા સમયથી sadhusant વચ્ચે ગાદી વિવાદ ચાલી રહ્યો છે. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી અને જૂના અખાડાના સંરક્ષક હરિગીરી વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે મહેશગીરીએ ગઈકાલે રાણેશ્વર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને ગયા વર્ષે શિવરાત્રીના મેળામાં મુજરાઓ થયા હોવાના આક્ષેપ કરી વિડીયો જાહેર કર્યો હતો. તેમજ ગિરીશ કોટેચાને આડે હાથ લીધા હતા અને કહ્યું હતું કે મારા ધર્મ કરમની વાત કરવા લાગ્યો, તેનું આખું ઘર ટિકિટ માંગવા ગયું છે. ત્યારે હવે આ મામલે ગિરીશ કોટેચાએ મહેશ ગીરી પર પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે અમે સાત ટર્મથી ચૂંટાઈએ છીએ, પ્રજાનો પ્રેમ હંમેશા મતથી જ નથી મળતો, તેને એક ટર્મ પણ કોઈ રાખી શક્યું નથી. રાજકોટમાં ફરી એકવાર ક્રિકેટ ફીવર છવાશે. નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ પર આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી T twenty International Masters League tournament યોજાશે, જેમાં ભારત, ઓસ્ટ્રેલિયા, દક્ષિણ આફ્રિકા, ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝના નિવૃત્ત થયેલા અલગ અલગ છ દેશોના ખેલાડીઓ ભાગ લેવા માટે રાજકોટ આવશે. આ લીગમાં ભારત વતી God of cricket master blaster Sachin Tendulkar, Yuvraj Singh, Irfan Pathan અને યુસુફ પઠાણ સહિતના ખેલાડીઓ રમશે. ભારતની મેચ એક અને પાંચ માર્ચના રોજ દક્ષિણ આફ્રિકા તેમજ ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાશે. આ ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગની મેચ રાજકોટ ઉપરાંત મુંબઈ અને રાયપુર, છત્તીસગઢ ખાતે પણ રમાશે. રાજકોટ શહેરમાં રહેતી સોળ વર્ષની સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ ગુજારવાના કેસમાં સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા મુખ્ય આરોપીને વીસ વર્ષની સજા ફટકારાઈ છે, જ્યારે દુષ્કર્મ આચરવા માટે રૂમ આપી મદદગારી કરનાર મુખ્ય આરોપીના મિત્ર સહ આરોપીને દસ વર્ષની સજાનો હુકમ કર્યો છે. આ ઉપરાંત ભોગ બનનારાને સરકારની સ્કીમ મુજબ સાત લાખનું વળતર ચૂકવવા પણ આદેશ કર્યો છે. ગુજરાતમાં આજે પાંચ અકસ્માતમાં બે વ્યક્તિના મોત થયા છે, જ્યારે કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. હાલોલ વડોદરા રોડ પર સર્વોત્તમ હોટલ નજીક બસે મોટરસાયકલને અડફેટે લેતા એકનું મોત થયું છે, તો બીજા બનાવમાં અંકલેશ્વર અને પાનોલી વચ્ચે આવેલા આમલાખાડી ઓવરબ્રિજ નજીક ટ્રક અને કેમિકલ ભરેલા ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં એક વ્યક્તિને જીવ ગુમાવ્યો હતો. જ્યારે ત્રીજા બનાવમાં કોસંબા ઓવરબ્રિજ નજીક એનએચ ફોર્ટી એટ પર કારે ટેમ્પાને ટક્કર મારતા ટેમ્પો ઇકો કાર સાથે અથડાયો હતો. આ ત્રિપલ અકસ્માતમાં પાંચ લોકોને નાની મોટી ઘટનાઓમાં ઈજાઓ થઈ છે. ચોથા બનાવમાં ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ નજીક સ્કૂલ વાન અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સ્કૂલ વાન પલટી મારી ગઈ હતી. સ્કૂલ વાન પલટી મારતા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. પાંચમા બનાવમાં એક ટ્રક, એક્ટિવા અને એસટી બસ વચ્ચે અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે વ્યક્તિઓ અને એક બાળક ઘાયલ થયા છે. બજેટ રજૂ થાય તે પહેલા જ આજે એટલે કે પહેલી ફેબ્રુઆરીએ શેર બજારમાં તેજી જોવા મળી રહી છે. સામાન્ય રીતે શનિવારના દિવસે શેર બજાર બંધ રહે છે, પણ આજે પહેલી ફેબ્રુઆરી શનિવારે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થવાનું હોવાથી શેર બજાર ખુલ્યું છે.
કેન્દ્રીય બજેટ અને શેર બજારને સીધો સંબંધ છે. બજેટ રજૂ થતું હોય ત્યારે સવારે અગિયાર વાગ્યેથી શેર બજારમાં ટ્રેન્ડ બદલાતો દેખાય છે. આમ તો બજેટ રજૂ થાય તે પહેલા જ શેર બજારમાં ઘણી ઉથલ પાથલ જોવા મળે છે, પણ બજેટના દિવસે શેર બજારના ઇતિહાસ પર નજર કરીએ તો છેલ્લા દસ વર્ષમાં સ્ટોક માર્કેટ પાંચ વખત ઉપર ગઈ છે અને પાંચ વખત ઘટી છે. પ્રેમિકાના ખર્ચને પહોંચી વળવા મધ્યપ્રદેશના પૂર્વ ધારાસભ્યના પુત્રએ ઘાટલોડિયામાં વૃદ્ધાએ પહેરેલા સોનાના મંગળસૂત્રની ચોરી કરતા પોલીસે તેની ધરપકડ કરી છે. આરોપી યુવક અમદાવાદ આવી રૂપિયા બાર હજારના પગારની નોકરી કરતો હતો. પ્રેમિકાના મોટા ખર્ચાને પહોંચી વળતો ન હોવાથી તેણે ગુનાખોરી અપનાવ્યાનું સામે આવ્યું હતું. મેમનગરમાં રહેતા વસંતીબેન અય્યર પચીસ જાન્યુઆરીએ કામ અર્થે ઘરેથી બહાર ગયા બાદ ઘરે પાછા જતા હતા, ત્યારે ગુરુકુલ રોડ પરના લક્ષ્મી ગાંઠિયા રથની ગલીમાં તેમની પાછળ આવેલા એક શખ્સે વસંતીબેનને આંતરી ગળામાંથી અઢી તોલાનું સોનાનું મંગલસૂત્ર ખેંચવાનો પ્રયાસ કર્યો. મંગલસૂત્ર ન તૂટતા કટરથી કાપી લઈ નાસી ગયો હતો. અમદાવાદ, બાવળા અને ગાંધીનગર સહિત રાજ્યભરના આરટીઓમાં છેલ્લા ત્રણ દિવસથી સર્વર ધીમું ચાલવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સોળ વર્ષ જૂની સિસ્ટમના કારણે આ સમસ્યા વારંવાર સર્જાય છે. નોકરી ધંધામાંથી સમય કાઢીને આવતા લોકો કામ ન થવાને કારણે કંટાળીને પાછા ફરતા હોય છે. કેટલાક લોકો લાંબા સમય સુધી રાહ જોવી પડે છે. આરટીઓમાં સર્વરની સમસ્યા રાજ્યભરમાં જોવા મળી રહી છે. ટ્રાન્સપોર્ટ કમિશનરેટના અધિકારીઓ આ સમસ્યાને ગંભીરતાથી લેતા નથી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.